તો આપણે છે ને કાયમીની ટાઈમ સવારમાં લઈ લીધી ભેહુંને, તો આજે આપણે આ બાજુ ચડાવી છે, કેમ કે બેડકામાં ચક્કર મારવા લઈ જાય છે રોડના ઓલા કાંઠે. તો પુલિયા નીચે નીકળી જાય, પછી પહેલાં બધીને ભેગી કરવાની હોય. હવે એમાં એવું છે કે ગોરી એક નથી દેખાતી, બાકી બધી ભેગી થઈ ગઈ છે. ગોરી આ તો રોડ બાજુ ચડી જાય ને કામ મોર થઈ ગઈ હોય, હશે તો આટલામાં જ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે હું રખડાવી છે. અત્યારે આપણે ગોરી દેખાતી નથી, ગોરીને આપણે રતન બે દેખાતા નથી. એને જોવા આવ્યા તમે વાહે રહી ગઈ છે કે આગળ નીકળી ગઈ છે, તો એ ગોતી છે પણ દેખાતી નથી હજી. કેમ કે આમ બાવળમાં ને પેડિયા ખાવા હાટું એમ ભાગી નીકળે, હાવ ભાગ દોડ જ થાય, ગોતવા પડે પછી. બીજી બીક ન હોય, કેમ કે આપણે અહીંયા હાઈવે રોડ છે ને એની બીક રહીએ, એ માથે ચડી જાય ને તો તકલીફ પડે, બાકી ક્યાં વાંધો આવે એમ નથી. તો આપણે રોડ પટ્ટે તો જોઈ લીધી, દેખાણી નથી એ બાજુ. હવે આ ગાયોને છે ને એને પટ્ટે ચડાવી દઈએ આ બાજુ, કેમ કે એને પાછું બધી હરખી ન હાલે, બધી ઊંધી ઊંધી હાલે, બે આમ ઊંધી ભાગે, બે આમ ભાગે, લગભગ તો આગળ જ હશે, ના હોય તો જોઈ લો, જાય નહીં. બે ઊંધી આપણે ઓલી બાજુ ચડાવી દે, પણ એમ એક ઊંધી હાલે એટલે બધીને ઊંધી હાકે. મંગો પછી ના અહીંયા તો ઊભી છે આ કૃષ્ણા છે, મંગુ છે, ગૌરીને દેખાતી નથી, ગૌરીને રતન બે, કેમ કે વાહન છે નહીં. રતનને અત્યારે નવો મોયડો પહેરાવ્યો છે આપણે, કેમ કે નહીં ઓમાં રાધાવાળા મોયડામાં જરાક તોફાન બહુ થઈ ગઈ હતી, કેમ કે એ મોયડામાં જાદુગર થઈ ગયું છે. હું છે એ મોયડો પહેરાવે ભેગી બધી ખારી ઝેર થાય. અત્યારે જે બધી અહીંયા ચરે છે ને, હવે આ ખબર વાયર ને એટલે બધાને ખબર પડી ગઈ કે આ પટો પકડવાનો છે. હવે આમાં નીકળે છે, જો હવે આ ઘેરામાં અંદર હોય ને જો તો આવી જાય, રીએ નહીં કાં જો આગળ નીકળી ગયા છે. રાજ્ય દેખાતો નથી, રાજ્ય હમણાં ભેગો હતો. આપણે આવા જ મોયડો પાછો લાલ પહેરાવી દીધો, મોયડો થોડોક ટૂંકો પડ્યો એવું થયું. હજી અવાજ કરે છે, આ બાજુ જોઈ લે. તો અત્યારે છે ને આપણે બધી જો ગોરીને આવી ગઈ, કેમ કે ગોરી આપણી બેન અહીંયા જ બાવડામાં જ હતી, પણ દેખાય નહીં, કેમ કે ઘાટો બાવળ બહુ હોય ને એટલે પૂરું. પછી તો બધીને ખબર પડવા માંડી કે આ બાજુ જવાનું છે, એટલે આ બાજુ પટો પકડી લીધો. કારણ કે આપણે રતુ હજી આવે છે પાસે. કમબેક કર્યો આપણે, સીધો મોયડામાં જ નાખી દીધો, કાઢી લીધો ઓલો મોયડો જૂનો હતો નહીં.
દેખાવે મન તો. હા, જો લાગ્યો નવો મોયડો. હવે કાંકરેજમાં કયો ભાઈ મોયડો ન રાખે? ભાઈમાં એવું મોયડો રાખે નહીં તો વાંધો નથી કાંઈ. વાંધો એ પડે કે આ પકડાય નહીં, હાથ બહાર કંટ્રોલ બહારની હોય ને ચાકરી, એટલે પછી તોફાની થોડાક વધારે થાય. આપણે છે ને આવો મોડો લેવો તો ગોરીને જાવ જાડો, એવો જડ્યો નહીં, હાજરમાં હતો નહીં, તો પછી આ લઈ લીધો. શું જોવે છે? માથે ઝાડવું દેખી ગઈ. અહીંયા જો કે ખડ ઘણું નાખે પણ ખાય એમ નહીં માલિક, ઢગલો પીડ્યો છે, અડે નહીં ભેહું. તો અત્યારે છે ને આપણે આવી ગઈ બધી આગળ, પટો પકડી લીધો, ગાયો બધી આવી ગઈ ને ભેહું આવે છે ધીરે ધીરે. આ બધા ભેગા કરવા અઘરા છે, કેમ કે ગાયો બધાને મોર ભાગે, ભેહું બધાને ઊંધી ભાગે. હાલ એટલે હવાની રીતે ભાગવા વાળ્યું છે. ભેહું હમણાં પટો પકડશે તો એ આ બાજુ છૂટ થાય, ગાયો સામે ભાગશે. ઝાડો દેખી ઝાડો ખાવા જવાનો. અત્યારે છે ને ભેહું બધી આવી ગઈ, ગાયો આવી ગઈ, એક બે પાછળ રહી ગયા છે નદીમાં ચરવા. આપણે પાડામાં નવું એરિયો છે એટલે થોડોક તોફાન કરી દઈએ આમ, બાકી તો એક હેરાન કરે એવી છે નહીં. ગાયો કરે તો ગાયોને ખબર છે પડી જાય લાકડી, વધારે ભાગદોડ કરશે ને તો. અત્યારે બધું આવે છે. આપણો પાડો ભાઈ ક્યાં ગયો? આ ઝાડવાની પાછળની ભાગમાં છે, જો હવે નીકળશે, જો નીકળો. ને આપણે ભાઈ વાછડાને કંઈ ઘણા કહીએ કે વાછડા રાખીને કેમ બેઠા? વાછડ ભાઈ ભરવા કોઈ આવતું નથી, કોઈ જોતું નથી અત્યારે. મૂકવા જાવ પણ ગાડી નથી જડતી, ગાડી જડે તો મૂકી આવી દે. કેમ કે આપણે ઓલો મૂંઝિયો મૂકી આવ્યા, આ રહી ગયો. આ કેમ કે ભરવા આવવાનું કીધું મને કે ભરવા આવું છું ભાઈ, પછી કે હવે ગાડી જડતી નથી. વાંધો એ પડે ગાડીવાળા ભરવા આવવું નથી, ગાડીવાળા એ વાંધો પડે છે. બાકી ધીરે ધીરે જાય ચરવા જાય. આપણે બધી ભેહું આ બાજુ આરામથી ચર્યા રાખે. આપણે આનો એકને કીડો એટલે હા બીજી રીતનો, કેમ કે ઊંધું જ હાલવાનું. આ ગાય આપણે છે ને અહીંયાથી આગળથી જ લીધી હતી, બે ચાર ઘર મૂકીને જાઓ કે એ ભાઈનું અહીંયા જ મકાન છે, એ બીજા ભાઈનું છે. આ તોફાની એવી થઈ ગઈ છે, હા બા સારું સારું જ ખાવા જવાનું બસ. આપણા ઘરે આવ્યા હતી પછી બીજદાન કરાવ્યું, એનું પેલું રિઝલ્ટ આવી ગયું.
બાકી તો આરામથી ચરે. અત્યારે બધી આરામથી ચર્યા રાખશે, ચરતી ચરતી પાછી વરી પડી છે. એમ ઓલી બાજુ જંગલમાં જાય એમ છે નહીં, જાય તો ખરો, પણ એમાં એવું છે કે ભેહું પછી ને ઊંધિયું થઈ જાય બધી. આ અડધી પાછી વરી જાય, અડધી ઓલી બાજુ જાય. ગાયો એની મેળે જતી હોય, ભેહું એની મેળે હોય, એટલે પછી એ બાજુ લઈ નથી જવાની. અહીંયા ચક્કર મરાવીને પાછા વારી લેવા. ધીરે ધીરે રખડતા રખડતા બધા નીકળી જાય. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. સવાર મજા ભેહું ચારીએ છીએ ત્યારે બધા છૂટા રખડે છે અને આપણો ભાઈબંધ ભેગો જ છે ભગરો. નામ ટીલિયો છે પણ આપણે ભગરો જ બોલાવીએ છીએ. ભગરો, હા, કોમેન્ટ કરજો પાડો કેવો લાગે છે. બસ, હા, આપણો જો ફૂલ ગારામાં છે, અહીંયા જે ખંજર કરી લીધો એટલે હવે ખંજર કરવાની જો હવે આવશે ભેગો ને ભેગો. બાકી બે હું બધી આમે છૂટી રખડે છે. પછી આઠ આઠ શિંગડામાં થોડોક ત્રાહો છે. હુર્ર. આપણે આ બાજુ ભેહું રખડાતા ને સામે ભેહું બાંધી દીધી, જોઈ ગયો. એને એમ કે ગરમીમાં હોય ને એને એમ કે આ હે જવું તો અહીંયા પણ ના જવા દીધો. પછી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને. તો અત્યારે છે ને આપણી ભેહું આવી ગઈ ઘરે, ફૂલિયા વહી છે ને અડધી પાણી પડી ગઈ છે ને બાકી નીકળી ગઈ આગળ. પાણી પીતા જાય, નીકળતા જાય ઘરે સીધા હવે.